મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વન ઓનર અને માત્ર 3200 કલાક ચાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમે પૂરો જોતા રહેજો અને વિડીયો બને એટલો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Massey Ferguson 7250 D I, model છે 2014નું અને વન ઓનર છે. માત્ર ને માત્ર 3200 કલાક ચાલ્યું છે આ ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર નવા જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત માત્ર 3,80,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે આ લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર, નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. આશીષભાઈના 9749 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.